હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધા બધા મજામાં છે? હું મજામાં છું. અને યુટ્યુબ ફેમિલી બધાને સ્વાગત છે કુસાતા ચેનલમાં. તો બધાને સવારના હર હર મહાદેવ, જય માતાજી. સવારના મોર્નિંગ બધાને જય શ્રી કૃષ્ણ. સવારના તો ખબર તમને પડી ગઈ છે. હવે ક્યાં હવે પહેરી લીધો છે, ડબલ પહેરેલો છે, દેખાતો હોય તો તમને. એટલે આપણે તમને ખબર પડી ગઈ શું કામ કરતા હશે તો તમને ખબર પડી ગઈ છે ને આમે ખબર પડી ગઈ છે. તો અત્યારમાં આપણે આવી જઈએ ભેગું કરવા. હું ક્યાં હું આવી ગયો છું. આપણે સામે બે ઓરેથી ખેંચી હતી, અહીં અડધી અડધી બે ઓરેથી ખેંચી લીધી છે ને. હવે એ ભાગને ખેવાનું આપણે હવે આજથી ચાલુ કરવાનું છે. શેઠ આવ્યા આ બધું બેનને જો અહીંયા ભેગું કરી આવે છે. તો હું ખેવા હું બે વાર ખેંચું, પછી હું આજમાં બ્લોક ચાલુ કરી. આ બે વસ્તુ કાલ ખેંચ્યું હતું બધું, પછી બે વાર જોઈતું તો કાલમાં ખેંચી નાખું. તો અત્યારે બેનું ભેગું કરી લે ને હું ખેવા મળ્યું એટલે પાછું એટલું ખેંચી નાખું. 10 12 હોય છે એટલે 15 હોય છે આમ તો. 10માં ઝીંડો તોડેલા છે, 5 વારમાં ઝીંડો તોડવાનો બાકી છે. તે આ બેને ભેગું કરી ઝીંડો તોડવા જાય ને હું જાય છે ખેંચવા. તો એ ભેગું કરી લે તો હું ખેંચી નાખું ને ખેંચતા પછી વાર લાગશે. એ ત્રણ બેને છે ભેગું કરતા વાર નહીં લાગે. તો તમે બધા કન્ટિન્યુ બનાવી રહેજો, નવા હોય સબસ્ક્રાઈબ કરી લેજો ને લાઈક શેર કરતા રહેજો. બધા બહુ કહેવું ન પડે તમને, અને સપોર્ટ આપતા રહેજો, આપો છો તો બધા કન્ટિન્યુ બનાવી રહો. પછી આગળ મિત્રો તો મામા ક્યાં છે ને હું ક્યાં છું, વારાફરતી વારાફરતી ક્યાં છે. ને હવે જો છે અહીંયા 3 વળ્યું છે ને 5-6 ઓલા પણ વળ્યું છે. તો મામા ક્યાં છે, હું થોડી થોડી હાથે ખેંચી છે, મેં બે વાર ખેંચી છે, પોસી હાથે છે એટલે ખેંચ લાગી આવે છે. બેનો આમ ભેગ્યું કરે છે, ઓલા મમ્મી ઘડીક ભેગ્યું કરતા હતા. તો હું ઘડીક આપણે હું હાથે ખેંચાવું તો ખેંચે છે વહેલા હેર, તો વહેલા ખેંચી થઈ જાય. તો મામા ખેંચે આવે છે, ઝપટ બોલાવે. વાર ના લાગતી, પોસી હાથી છે એટલે કંઈ ખેંચાઈ જાય છે. બપોર થાય એટલે આપણે ગાય બાયો કરી કમ્પ્લીટ કરી નાખવાનું છે એમાં. તો હું ઘડીક હાથે ખેંચું છું ને, જો ટાટો પવન છે પણ ગરમીના પલ્લી જઈ એ પડે એટલે તો કન્ટિન્યુ જમીને આવ્યો. અમે ઘડીક ખેંચા રાખીએ, હું ઘડીક હાથે ખેંચું. બીજો સીપીઓ પૂછ્યું પણ નહોતો કોઈને, એટલામાં આડો પડો નથી. પછી આગો છે પણ આગો 5 વાગે હાટે લેવા જવો તો એ ખેંચે જાય. હું અને આ લેવા જાય પછી મૂકવા જાય તો આપણે એનું જ થાય. તો હું ઘડીક આપણે બકાડી દઈએ, ઘડીક વારા ફરતી ખેંચું. હવે ઘડીક હું હાથે ખેંચું છું, પોસી મેં ખેંચી હાથી તે પોસી લાગી હતી. હું બે ખેંચી નાખ્યું છે ને બે ખેંચી નાખું, આ રમવામાં ખેંચી નાખે એટલે પૂરું થાય. એ ઓલી 5 વાગે છે ને કાંઈ વાર નહીં લાગે. તો તમે કન્ટિન્યુ બનાવી રહ્યો, પછી પાછું બતાવું.
મિત્રો, બધી કાંઈ કરી નાખી છે ફાઇનલી. આપણે કાંઈ કરતા તમને ભૂખ લાગી છે ને તો વિડીયો તમને વચમાં બતાવો. બસ મને અત્યારે એ છે, હું મિત્રો મને બતાવું. જો અમે બે ગાયું છે, એક બે એક ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ ગાય છે કુલ. તમે જોતા છે મીડિયમ ગાય કરી છે, બહુ મોટી એ ન કરી. પાછા શું છે ગોદલા આપણે ઢળે કે ન ઢળે કે લીલી હાઠી છે બધી, એટલે વજન વધી જાય. એટલે આપણે ઓછી નાની ગાય કરી છે મીડિયમ ઢળીને પછી બીજું અહીંયા લાવવાની છે. અહીંયા હરિયામ નાખવાની છે આડા, એટલે મીડિયમ કાંઈ કરી છે. હવે જાય છે અમે ઘરે બોકડું લે. ગામમાં પણ બધા વી ગયા છે. પછી મને એ છે કે હું વીડિયો ઉતારવાનો આવતો, તો તમે કન્ટિન્યુ બનાવી રહેજો. હજી સાંજે આપણે કાંઈ ઢળવાનું છે, તમને બધું બતાવી. કન્ટિન્યુ જોતા. અમે બપોરા કરી અને કાંઈ ઢળવા આવી જશે ને કાંઈ ઢળવાનું કામકાજ ચાલુ છે. જો ટાંટા ઊભા રાખ્યા છે, બેનું સારું કરતું જજો, જો સારું કરે છે. જો ઓલા પણ નાખ્યું છે. હજી ત્રણ કાંઈ બાકી છે ને આ ચોથી કાંઈ, પાંચ કાંઈ ગયું છે. અમે હજી અહીંયા એક, અહીંયા બે, ઉલપા આવી રીતે છે. તો આગળ ધીમે ધીમે ઢળી લઈ હું તો ઢળતે વીડિયો ઉતારવાનું ચાલુ ઓલે કે ન ઉતારે ઢાંડા હાંકવાનો, એટલે તો તમે કન્ટિન્યુ બનાવી રહ્યો. આપણે ઢળી લઈ પછી તમને આગળ બતાવું. એથી બધા ખ્યાતા હતા, એ કાલનો વીડિયો હતો. આગળ જોઈએ તમે બધું પછી એન્ડ કરવાનો મારે ભૂલાઈ ગયું હતું. પછી આજમાં જો નાન ધોઈને હવે નાહ્યો હતો. આમ તો સાંજે નહીં, કાલ સાંજે નાહ્યો હતો, આજ નહીં, કાલ સાંજે નાહ્યો હતો. ને આખો દી કામ કરતા હતા એટલે લાગે નહીં કોઈ નાહી લઉં છું એમ. આખો દી આપણે ભીનું કામ હતું, લાઠવાનું હતું ને હાથી હાંકવાના હતા. એટલે આમાં શું આડા ટાંડા મારા જોડે એટલે મેં હાડતા કરી નાખી, મારે નાખતો એટલે લાગે ને કોઈ નાહેલો છે એમ. અને દી હાથમાં ગયો છે, મને અહીંયા સીડી ગયો, ઓલો બલક હેન્ડ કરવાનો બાકી છે, તો હું હેન્ડ કરી દઉં. અત્યારે આપણે રોપ સારી દીધો છે ફાઇનલ ને રોપમાં પાણી વાળું છું. હું બતાવું, બીજું હરિયું પીવે છે, મને અહીંયા સડી જશે, હું હેન્ડ કરી દઉં. હાથી જો બધું આપણે અહીં ખડકી દીધું છે ફાઇનલ. અને કોરણ કરતો હતો આખો દી, થોડું કોરણમાં મોટા ચાલુ હતી, ઓલું બધું કોરવાનું કરતો હતો. જો આ કરી નાખેલું છે. ઓલ પછી બાકી છે, એમાં કરવાનું છે, પણ હવે એ કાલમાં. અને આજમાં જો અત્યારે પાઉં છું એટલે હું કહું અત્યારે પાઈ દઉં, પછી પાછું કાલમાં કોરણ કરી અમે રોપ સાટવાનું પલ્લી જતું હતું ના. જો પણ હેલો આવશે આપણું ને બીજી ફાઇનલ હાથમાં જશે આપણે.
તો આ બ્લોગમાં એટલું જ તે બધાને. ને કેવો બ્લોગ લાગ્યો, સારો લાગ્યો તો લાઈક, શેર ને સપોર્ટ કરતા રહેજો. ને આપણે ફાઇનલી હાટી ખાઈ નાખ્યું છે. હું હવે પીત કરવાનું ઉતારી હતી ને પછી મોટું મોટું પાણી પી જાય, એટલે આપણે જ્યારે હોય તો માલનો નીરાવ થઈ જાય. માલનો નીરાવ કંઈ કર્યો નતો આપણે. દોડા નીર છે આપણે, એ નીરા થાય અને જાહેરને જોવાની એવું નતું. હજી બાજરી વાવવાની છે અહીંયા, એમાં કાલ હાથી રાખવાનું છે મારે. તો એવું છે બધું. તો સપોર્ટ આપતા રહેજો બધા, નવા સબસ્ક્રાઈબ કરી લેજો ને બધા લાઈક કરી નાખજો, શેર કરતા રહેજો બધા, નાની નાની કોમેન્ટ કરતા રહેજો કેવું લાગે છે મારું બોલો ને ક્યાંથી બોલો છો બધા જોવો છો એ કહેજો મને. તો આપણે થોડું આવ્યું છે, મારે સપ્લાને બધું આવી પડ્યું છે, લઈ લો. તો બધાને હર મહાદેવ, જય માતાજી. તો નવા વ્લોગ સાથે પાછા મળ્યા, તો ત્યાં લગી બધાને જય માતાજી, બાય બાય, ટાટા.